ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત પ્રાચીન નવયુવક ગરબીમાં પ્રથમ નોરતે આરતી પધારેલ પૂર્વ નગરપતિ દાનભાઈ ચંદ્રવાડી સહિતના આગેવાનોનું પત્રકારો દ્વારા ઉપરાણું ઓઢાડી સન્માન. છેલ્લા 48 વર્ષથી અવિરતપણે ચાલતી ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુવક ગરબીમાં પહેલા નોરતે આરતીમાં પધારેલ પૂર્વ નગરપતિ દાનભાઈ ચંદ્રવાડી, રાનીબેન ચંદ્રવાડિયા, બાંધકામ ચેરમેન મનોજભાઈ નંદડિયા, ઉપપ્રમુખ જયેશભાઈ વ્યાસ, આલ્ફા પ્રોટીન્સવાળા પિન્ટુભાઈ કાલાવડિયા વગેરેનું આયોજન પત્રકારો દ્વારા ઉપરાણું ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ તેમના હસ્તે પ્રથમ ગરબા નોરતે દીપ પ્રગટાવી માતાજીની આરતી કરવામાં આવી. આ પ્રસંગે ગરબીનું નાની નાની બાળીઓ દ્વારા આકર્ષક ડ્રેસ પરિધાન પહેરી ગરબી ગીત પર સંગીતના સથવારે રજૂ કરાયેલ પ્રાચીન અર્વાચીન રાસ ગરબા રજૂ કર્યા હતા, જે જોઈ મહેમાનો ખૂબ પ્રભાવિત થયા હતા. તેમજ આ ગરબીનો કાળી દાંડીના ડમરાને મહિષાસુર વધનીનો રાસ જોવા એ એક લ્હાવો છે.